યા આ નવું ભારત છે. આ નવા ભારતમાં નવી નીતિઓ હશે, નવા યુવાનો હશે. આમાં તો ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો હશે. નવી શક્તિ હશે, નિર્ણાયક ક્ષમતા હશે, નૈતિક શ્રેષ્ઠતાનું પ્રતીક હશે. આ તમામ બાબતોનો સમન્વય થશે. એટલા માટે આ નવા ભારતને વતાવવાના પ્રયત્ન ન કરશો. હવે વતાવ્યા છે તો તમારી ખેર નથી. તમારી જે કલ્પના છે ને, એ કલ્પનાથી પણ બહારનું પરિણામ આવશે, આવશે અને આવશે. અમે શાંતિમાં માનનારો દેશ છીએ, પરંતુ છેડોંગે તો છોડેંગે નહીં છે. ત્યારે મિસાઇલ સ્ટ્રાઇક એ કોનો બદલો છે? બે હજાર એકમાં સંસદ ઉપર જે હુમલો કરીને નવ લોકો મૃત્યુ થયા હતા, આ એનો બદલો છે. બે હજાર બેમાં અક્ષરધામ ઉપર હુમલો કરી અને ચોત્રીસ લોકોના મૃત્યુ થયા, આ એનો બદલો છે. બે હજાર આઠમાં મુંબઈ હુમલો કરી એકસો ચોસઠ નિર્દોષ નાગરિકોના મોત કર્યા હતા, આ એનો બદલો છે. બે હજાર સોળમાં ઉરી હુમલો કર્યો હતો અને વીસ જવાનોના મૃત્યુ થયા હતા, શહીદો થયા, શહીદ થયા હતા, આ એનો બદલો છે. બે હજાર ઓગણીસમાં પુલવામામાં હુમલો કર્યો અને ચાલીસ જવાનો મરી ગયા, આ એનો બદલો છે. અને છેલ્લે બે હજાર પચીસમાં પહેલગામમાં નિર્દોષ પ્રવાસીઓ ઉપર જ્યારે ગોળીબાર કર્યો અને ધર્મ પૂછીને કર્યો, આ એનો બદલો છે. એટલે તો કહીએ છીએ કે પીઓકેમાં જ્યારે જ્યારે પુલવામામાં હુમલો થયો તો તેર દિવસે આપણે બદલો લઈ લીધો હતો. જ્યારે ઉરી ઉપર હુમલો થયો, અગિયાર દિવસે બદલો થઈ લઈ લીધો હતો અને પહેલગામમાં હુમલો થયો, પંદરમા દિવસે બદલો લઈ લીધો છે અને ઓપરેશન મિસાઇલ જે છે એ દ્વારા એ સ્ટ્રાઇક કરી છે અને operation sindoor को मारा है, हमने उन लोगों को मारा है जिन्होंने हमारे मासूमों को मारा है.